ફાઇનલી મિત્રો, આપણે ચેહરમાના મંદિરે પહોંચી જા જો.
બ્લોગ બનાવવાનું સ્ટાર્ટ કરી નાખ્યો. કોંગ્રેચ્યુલેશન.
તો કાળકામાના મંદિરે આવી ગયા, દર્શન કરી લીધા હે અને વહેતી ગંગા નહીં, શંકર ભગવાન ઉપર જો રમીલા vloger મળી જાય પણ જો.
જય માતાજી મિત્રો, આજે નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. Good morning. આજે તો જો પૂનમની રજા હતી, જે દિલીપ તો હજી હુઈ રહ્યા છે. એ ઉઠો, ગુડ મોર્નિંગ.
Good morning.
ઉઠો હવે, આજ તો રજા હતી એટલે જે 8 વાગે સુધી હુઈ રહ્યો. ઉઠો હવે તો 8 વાગ્યાથી.
તો પૂનમ યાર, તો રજા છે.
રજા હોય તો 8 તો વાગે, હવે કેટલા વાગે સુધી સુઈ રહેવાનું?
10 વાગ્યા સુધી.
ના, ઉઠો હવે.
જય માતાજી મિત્રો, સ્વાગત છે મારા નવા વ્લોગમાં. તો જો આજ તો મોડા મોડા ઉઠ્યા, પૂનમ હતી એટલે આજ તો નોકરી જવાનું નહોતું, તો મોડા મોડા ઉઠ્યા અને જો બ્રશ કર્યું નહીં અને ચા નાસ્તો કરવાનું બાકી છે. જો આ બાજુ તો આરતી કચરો વાળે રહી છે અને આજ તો પૂનમ હે ને તો ચોક ફરવા જવાનું વિચારો, હજુ કંઈ નક્કી નહીં. જવાનું હે ને આરતી? ક્યાં જવાનું? પણ હજુ કંઈ નક્કી નહીં ને. તો હજુ તો જો ચા નાસ્તો કરો, નાહી ધોઈને પછી વિચારો છો ફરવા જવાનું છે ને. તો તમે વિડીયોમાં બન્યા રહેજો. તો જો આપણે બ્રશ બ્રશ કરી નાખ્યું અને જો ચા અને નાસ્તો બની ગયો છે. ચા બનાવી છે અને જો આ બાજુ નાસ્તામાં શું બનાવ્યું આરતી?
પૌવા.
તો જુઓ, ચા અને પૌવા નાસ્તામાં બનાવી નાખ્યા.
નહીં કવાળ વધ્યા પર આતી વળી. ઓહો.
તો શું છે, ચેવો ચેવો લાગરો?
હમણાં કપાય મહિનો નહીં થયો વાળ કપાય તમારે જી.
ભલે ને મહિનો ના થયો, પણ આમ તો જો નાહી ધોઈને ચા ફરવા જશે ને. ક્યાં જશે?
ચક માતાજીના દર્શન કરી.
તો જો નાહી ધોઈ અને તૈયાર થઈ ગયા અને જો આ બાજુ આરતી નાહી ધોઈને તૈયાર થઈ ગઈ છે અને અમે હવે જવાનું પ્લાનિંગ એ બનાવી નાખ્યું. ક્યાં જવાનું આરતી હવે?
તેરવાડા.
તેરવાડા ક્યાં કર?
ચેરમાં.
તો જો અમે હવે જઈએ છીએ તેરવાડા ચેહરમાના મંદિરે દર્શન કરવા. રેડી? જો લઈ લે. જો સેલ્ફી સ્ટિક લઈ લીધું એ વિડીયો બનાવવા માટે. તું બનાવીશ ને?
ના.
તો કોણ બનાવશે?
તમે.
જો હારું આપણું બાઇક આ લઈને જવાનું છે. બ્લેક કોડો તૈયાર થઈ જાય. ચલો.
તો તમે વિડીયોમાં બન્યા રહેજો, આપણે તમને દર્શન કરાવશું. તો મળીએ. બેસે.
ચાલુ કરો.
તો જો પહોંચી જા રેલવે ફાટકે અને આ તો બંધ પડ્યો છે. હજારો અત્યારે બંધ જ હોય ને આ
રેલગાડીનો ટાઈમ તો બંધ જ હોય.
ચાર ખુલાશે હવે.
ગાડી આવશે પછી.
હું તો જ્યારે આવું ને ત્યારે આ બંધ જ પડ્યો હોય. જો આરતીના પિયરમાં પોકવા થયા હતા ને, આ જો વચ્ચે બંધ થઈ જાય. અડધો ટાઈમ તો આ જ બગાડે ને. તો જો આરતીનું પિયર હોય જવાનું ને યાર ખડોસણ, એટલે પહોંચી જાય. શું કહો આરતી, મજા હે? ક્યાં પહોંચ્યા આપણે? વાળો કોણ? જો પહોંચી જાય તેરવાડાની કેનાલમાં. કેનાલમાં નહીં, કેનાલ અંદર પડ્યા નહીં હજુ. તો જો કેનાલ તો ફૂલ ભરીને જાય રહી. અહીંથી કેટલું છે આરતી? હે, અહીંથી કેટલું છેટું થતું હશે?
શું કીધું કાલે?
અહીંથી હવે તેરવાડા કેટલું રહ્યું?
હવે પોપો.
આમ પણ કેટલું?
1 કિલોમીટર જેટલું હશે. શું ખબર, મને કાંઈ ખબર નહીં.
હજુ 1 કિલોમીટર. તો જો આરતી ક્યારે હજુ 1 કિલોમીટર બાકી છે ને તેરવાડા.
મને નહીં ખબર હો.
તો ખબર ના જ બોલાય ના.
બાકી નહીં ખબર.
તો હડો હવે જાશે.
પોકે તાર ખબર પડે.
તો ફાઇનલી મિત્રો આપણે ચેહરમાના મંદિરે પહોંચી જા. જુઓ ક્યાં જવાનું હતું.
દર્શન કરવા.
તો ચલો દર્શન કરી આવીએ. જો પેલું ચેહરમાનું મંદિર છે અને જો પેલો ચબૂતરો છે. આ ચાર બનાવે બધું નવું. હું તો લગભગ પહેલી વાર આવ્યો.
એક વખત આવે.
તો ચલો આપણે દર્શન કરી આવીએ પહેલા ચેહરના મંદિરે. જુઓ અત્યારે લેવો ફુગો, ફુગો લેવો.
તો લગભગ કેમ 10 વખત આવે છે ને એમાં શું કેમ બે ત્રણ વખત ના હોય.
ચમ ખારા? કાલ કમાય. તો જો ગાઈસ, ચેહરમાં દર્શન કરી લીધા હે અને હવે તો ખારા જવું હે. તો હવે જઈએ ખારા કાળકામાના મંદિરે. જો ઉનકો ચો જા કાળકામાએ તો નીકળો હવે. તો તમે વિડીયોમાં બન્યા રહેજો. હજુ અમારે જવાનું છે કાળકામાના મંદિરે. તો ચલો મળીએ. ચો ખારા જો કાળકામાના મંદિરે. હેડ કે ફટાફટ. જય માં. ચમ લોક પડ્યું હે? તો જો કાળકામાનું મંદિર. જય. જો કેળો ઊભી કરે છે. આ પબ્લિક આવી જતી રહી લાગે ને. તો જો કાળકામાના મંદિરે આવી ગયા, દર્શન કરી લીધા હે અને હવે ચાં જવું નહીં, ઘરે જવાનું હે. પેલું શું? હા શું? હા જો વહેતી ગંગા નહીં, શંકર ભગવાન ઉપર જો. ચાલુ ને ચાલુ જ રહે ને. મોટરથી હે, મોટર ચાલુ હે. તો બધા દર્શન કરી લો જો શંકર ભગવાનના. હવે ક્યાં જવું છે? તો જો હવે જઈએ બગીચામાં. અને આ શું હે? હે? એ હવે તો ચલો મસ્ત વ્યૂ આવે છે, કન ફોટા પાડ્યા. તો જો ગાઈસ, હનુમાન દાદાનું મંદિર, મૂર્તિ હે જો બગીચા વચ્ચો વચ્ચ, મસ્ત હે ને. તો શું કરે? જય બજરંગ બલી. તો જો મસ્ત મજાનું લોકેશન હે આઈકન તો ને, મસ્ત ફોટા પાડે એવું હે ને. પબ્લિક બધી આવી આવી જતી રહી, આપણે તો મોડા મોડા આયા.
પેલું ટ્રેક્ટર પડ્યું છે, ચિયા જમાનાનું હે, જૂનું જૂનું. શું હે?
ફોટો પાડવાનો.
હે?
ફોટા પાડવા.
ફોટા પાડવા. તો જો ગાઈસ, બગીચામાં ફોટા પાડીએ અને હવે પછી દર્શન તો કરી લીધા છે ને, તો દર્શન કરીને અમે હવે જઈએ ઘરે. ના આવે.
એ જ.
જો ગાઈસ, મનાડીને બચ્ચું આવ્યું હતું ને ત્યારથી દોડાઈ ના હશે બાપડું.
મેં નહીં ખવડાવી.
બિચારું મોડ મોડ આવ્યું હતું અહીં કણે. હવે ના આવે. પેલા ભગાડે ને પછી હવે કે રમીલા vloger મળી જાય આપણને. જો, મજામાં?
કેમ છો? બસ મજા. સારા જતા.
શાંતિ ને?
આવો મજામાં.
મજા.
દર્શન કરાયા હતા.
હોવે.
અમે જતા બલોધન.
તેરવાડા જતા અને પછી આવ્યા.
હા હા, બ્લોગ બનાવવાનું સ્ટાર્ટ કરી નાખ્યો.
હા.
કોંગ્રેચ્યુલેશન.
હવે આપણે આવી ગયા જો ભાભર ઉત્થાયણી જોગણીમાં. જો બગીચામાં નાનો નાનો છોકરો રમે રહે, મોટા બેઠા હોય એવું નહીં, નાનો. અને આ જો ચેવો થાક લાગે નહીં આજ તો?
જબર, હવે તો થાક લાગ્યો.
તો જો આજ તો હવારાના ફરાર. પેલા જા તેરવાડા ચેહરમાં અને પછી અહીંયાથી ક્યાં જતા?
ખારા.
ખારા. અહીંયાથી ખારા જા મહાકાળીમાં અને પછી હવે અહીં કણ આવ્યા ભાભર. અને હવે એવો થાક લાગે ને ઘરે જઈને સુઈ જવાનું થાય, એટલે ખાવાય નહીં, ખાવાનું નહીં. તો આજ તો હવારના બાઇક લઈને ફરારા ને હવે આંખ એવી દુખેરી છે ને. જો આ બાજુ રીલ શૂટ કરે છે ને જો તળાવ ને મસ્ત લોકેશન હે અહીં કણ. જો મસ્ત મજાનું, કોઈ નહીં. તો હેડો હવે ઘરે કે રહેવું છે?
હેડો. હેડો હવે.
તો આપણે ફરી અને ઘરે આવી ગયા. જો અને ઘરે આવી અને મસ્ત મજાનો ચા બનાવીને પીધો, ચા નાસ્તો કર્યો. માથું ચડ્યું તો નહીં જબર.
કંટાળો આવ્યો.
તો જો ચા ભરે ચેરમાં જતો હોય પહેલાં તેરવાડા અને પછી અહીંયાથી ખારા જા એ માતા મહાકાળી માએ અને પછી અહીંયાથી ભાભર જોગણી માએ જાઓ અને હવે ઘરે આવી જાઓ. તો આજના વ્લોગમાં આટલું, મળીએ બીજા વ્લોગમાં. તો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.